મીઠા લીમડાને લાંબો સમય સુધી આપણે કેવી રીતે સ્ટોર કરવો જેથી તેનો કલર અને સુગંધ એવા ને એવા બનેલા રહે, તો તે રીતે આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો આપણે અહીંયા મીઠો લીમડો લીધો છે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે લીમડો જોતો હોય પણ મળતો જ નથી, તો ત્યારે આ લીમડો આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો તેના માટે આપણે અહીંયા મીઠો લીમડો લીધો છે. તેને આપણે ધોઈને સરસ સાફ કરી લેવાનો છે. બજારમાંથી લઈ આવીએ ત્યારે લીમડો થોડો એવો આપે છે, પણ જ્યારે આપણે વધુ માત્રામાં લીમડો ખરીદીએ ત્યારે આપણે તેને આ રીતે સ્ટોર કરી લેવો જોઈએ. જ્યારે ઘરમાં લીમડો ન હોય ત્યારે આ લીમડાનો ઉપયોગ તમે કરી શકો છો અને લાંબો સમય સુધી કલર પણ એવો ને એવો રહેશે અને સુગંધ પણ ખૂબ જ સરસ જળવાઈ રહેશે. તો આ રીતે આપણે લીમડાને સરસ ઘસીને સાફ કરી લેવાના છે બધા પાન, કારણ કે તેની ઉપર ખૂબ જ ધૂળ માટી ચોટેલી હોય છે. તમે અહીંયા જોઈ શકો છો પાણીનો કલર કેટલો ચેન્જ થઈ ગયો છે. ઘણી વખત આપણે ઘરમાં લીમડોની જરૂરિયાત હોય, કોઈ એવી રેસીપી બનાવવી હોય તેમાં લીમડો જરૂરી જ હોય, આપણે ઉમેરવો જ પડે, નકર લીમડા વિના ટેસ્ટ ન આવે અને ત્યારે જ લીમડો આપણા ઘરમાં હોતો નથી અને લીમડા માટે બજારમાં આપણે જવાની આળસ કરીએ છીએ. તો તેના કરતાં ફ્રેન્ડ્સ તમે આ રીતે લીમડો સ્ટોર કરી લીધો હશે ને ત્યારે તમારે ફટાકથી તે રેસીપીમાં તમે યુઝ કરી શકશો. તો તમે જોઈ શકો છો પાણી કેટલું ગંદુ થઈ ગયું છે, એટલે લીમડાને જ્યારે સ્ટોર કરો ત્યારે ધોઈને સ્ટોર કરવાનો છે. હવે કોરો કરવાની પણ કાંઈ જ જરૂર નથી. આ રીતે તેના પાન અલગ કરી લેવાના છે અને બરફ જમાવવા માટેની ટ્રે લઈ લેવાની છે. એ ટ્રેની અંદર જેટલો લીમડો આવે એટલો ઉમેરતા જવાનો છે. આ રીતે બધી જ ટ્રેના ખાનામાં આપણે લીમડો જેટલો આવે એટલો ઉમેરતા જશું. આ રીતથી ફ્રેન્ડ્સ તમે લીમડો સ્ટોર કરશો ને એટલે છ મહિના સુધી લીમડો જરા પણ ખરાબ નહીં થાય અને સુગંધ પણ એવી ને એવી જળવાઈ રહેશે અને કલર પણ ગ્રીન જ રહેશે. તો આ રીતે લીમડો સ્ટોર કરી જ લેવો જોઈએ. હવે ગરમીઓ આવશે એટલે ઉનાળામાં આપણે બજારમાં સબ્જી ખરીદવા માટેનો સમય પણ નથી હોતો અને બહાર તડકો પણ એટલો હોય છે, તો ત્યારે તમને આ લીમડો ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો આ રીતે બધી ટ્રેની અંદર લીમડો ગોઠવી દીધો છે. હવે એક એક ખાનામાં આ રીતે આપણે પાણી ઉમેરતા જવાનું છે. આ રીતે બધા જ ખાનાની અંદર આપણે પાણી ભરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, તો મારા વિડીયો તમને થોડા પણ પસંદ આવતા હોય ને ફ્રેન્ડ્સ, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારી પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકો પણ આ રીતે લીમડો સ્ટોર કરી શકે અને જ્યારે પણ ઘરમાં લીમડો ન હોય ત્યારે આ લીમડાનો ઉપયોગ કરી શકે. કારણ કે ઘણી બધી રેસીપીની અંદર આપણે લીમડાનો યુઝ થતા હોય છે, જેવી રીતે દાળ, સંભાર, તેમાં લીમડા વિના તો ચાલે જ નહીં, જોઈએ જ. તો આ ટ્રેને ઓવરનાઇટ આપણે ફ્રીજમાં રાખી દઈશું. તમે જોઈ શકો છો છથી સાત કલાક પછી આપણી ટ્રેમાં સરસ આઈસ ક્યુબ જામી ગયા છે. હવે શું કરવાનું છે, આ રીતે આપણે ટ્રેમાંથી બધા ક્યુબ અલગ કરી લેવાના છે અને એક જીપ બ્લોક બેગમાં ભરીને સ્ટોર કરી દેવાનું છે ફ્રીઝરની અંદર જ. આ પ્રોસેસ આપણે ફટાફટ કરવાની છે, જેથી આપણો લીમડો ઓગળી ન જાય. આ રીતે ફટાફટ આપણે તેમાં બધા ક્યુબ ગોઠવી દેશું અને આ લીમડાનો કઈ રીતે ઉપયોગ કરવો તે પણ આગળ વિડીયોમાં જોશું ફ્રેન્ડ્સ, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો.
ઘણી વખત આપણે લીમડાની ખૂબ જરૂરિયાત હોય છે, પણ લીમડો હોતો જ નથી કે મળતો જ નથી. હોય ત્યારે તો કેટલો બધો હોય, ન હોય ત્યારે એક પણ પાન નથી હોતું ઘરની અંદર. તો આ રીતે લીમડો તમે સ્ટોર કરી લેશો ને એટલે ક્યારેય પણ તમારે લીમડા માટે કલાકો સુધી સમય બગાડવો જ નહીં પડે. ઘણી વખત આપણે લીમડો ન હોય ત્યારે શાકભાજીવાળાનો વેટ કરતા હોઈએ છીએ, પણ તે દિવસે જ શાકભાજીવાળા નથી આવતા અને આપણે લીમડા વગર જ કોઈ પણ વસ્તુ બનાવવી પડે છે. તો તેના કરતાં ફ્રેન્ડ્સ આ રીતે જરૂરથી સ્ટોર કરી લેજો. તો હવે જોશું આપણે આ લીમડાનો ઉપયોગ કેવી રીતે કરવો. તો આ બેગને તમારે ફ્રીઝરમાં સ્ટોર કરી દેવાની છે. આરામથી તમારે છ મહિના તો આ લીમડો ચાલવાનો જ છે. તો હવે શું કરવાનું છે, આપણે નવ શેકું ગરમ પાણી લેવાનું છે, બહુ ઉકળતું નહીં, આ રીતે સહેજ નવ શેકું ગરમ પાણી લેવાનું છે. ગરમ પાણી ન હોય ને તમારી પાસે સમય હોય ને ફ્રેન્ડ્સ, તો તમે ઠંડા પાણીમાં પણ આઈસ ક્યુબ એડ કરી શકો છો. અને એકથી બે મિનિટ તમે રાખશો ને એટલે આ બધા પાન છૂટા થઈ જશે અને પહેલાં જેવા ગ્રીન હતા તેવા જ રહેશે અને કલર ને સુગંધ પણ પહેલાં જેવા જ રહેશે, તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતથી ફ્રેન્ડ્સ તમે જરૂરથી લીમડો સ્ટોર કરી લેજો, એટલે તમારે જ્યારે પણ લીમડાની જરૂરિયાત હોય ને ત્યારે તમને આસાનીથી લીમડો મળી રહે. તમે જોઈ શકો છો બધા પાન અલગ થઈ ગયા છે અને કલર પણ ખૂબ જ સરસ જળવાઈ રહ્યો છે. તો વિડીયો પસંદ આવ્યો હોય ને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.